રવિવારના રોજ પવિત્ર અને શુભ પ્રસંગે મંગલા પાર્ક પરિવાર દ્વારા ભવ્ય બરફના શિવલિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. આ અવસરે ભરૂચ જિલ્લા પ્રમુખ શ્રી પ્રકાશભાઈ મોદી, બીજેપી શહેર ઉપપ્રમુખ શ્રી વિજયભાઈ મકવાણા તથા શહેર મંત્રી શ્રી નીતિનભાઈ મોદી પધારી મનોજભાઈ તેમજ મંગલા પાર્ક પરિવારના સર્વે ભક્તજનો ઉપસ્થિત રહી મહાદેવની આરતી કરી અને પવિત્ર દર્શનનો લાભ લીધો હતો. આ દિવ્ય પ્રસંગે ભક્તિ, શ્રદ્ધા અને આનંદનું અનોખું વાતાવરણ સર્જાયું હતું. ભગવાન શિવના ચરણોમાં પ્રાર્થના કરવામાં આવી કે સમગ્ર સમાજમાં શાંતિ, સુખ અને સમૃદ્ધિનો વાસ રહે એવી પ્રાર્થના કરવામાં આવી.
શ્રાવણના પાવન માસમાં સમગ્ર વિશ્વમાં ભગવાન શિવની સાધના આરાધનાનો મહિમા છે અને એ જ પ્રમાણે ભારતમાં પણ જ્યાં જ્યાં શિવ મંદિરો છે ત્યાં પુષ્કળ પ્રમાણમાં લોકો ભક્તિભાવ સાથે, શ્રદ્ધા, આસ્થા સાથે ભગવાન શિવની સાધના, આરાધના અને જળાભિષેક માટે કાવડ યાત્રા કાઢી અને પોતાના જે તે એરિયામાં શિવજી ઉપર અભિષેક કરે છે. ઉત્તર પ્રદેશ, બિહાર એમ જ સમગ્ર દેશભરમાં અને ગુજરાતમાં પણ અનેક કાવડ યાત્રાઓ નીકળી રહી છે અને ભગવાન શિવજીની સાધના આરાધના કરી અને ભગવાન શિવે જે પોતાના કંઠમાં વિષ ધારણ કર્યું હતું અને એમના સમગ્ર શરીરમાં ઉર્જા વ્યાપી ગઈ હતી અને એ ઉર્જાને શાંત કરવા માટે જળાભિષેક, એ ઉપરાંત શિવજીના જે બરફના શિવલિંગ બનાવી અને એક આસ્થા, શ્રદ્ધા પ્રગટ કરવામાં આવે છે. ભરૂચ શહેરમાં પણ આજે મંગલા પાર્ક સોસાયટીમાં મંગલેશ્વર મહાદેવ મંદિરમાં અને મંદિરની બાજુમાં આજે બરફના શિવલિંગ બનાવવામાં આવ્યા છે અને અત્યારે બરફના શિવલિંગજી પણ આરતી કરવાનો મને લાભ મળ્યો છે. સોસાયટીના સમગ્ર લોકો નાના બાળકો સાથે આજે આ શિવજીની આરતીમાં સૌ સહભાગી થયા છે. સૌ પર ભગવાન શિવની કૃપા વરસે, તંદુરસ્તી, સોસાયટીની સમૃદ્ધિ, સૌ ફૂલે ફાલે એ જ અભ્યર્થના. અસ્તુ. જય જય ભોલે, હર હર મહાદેવ.